ઓલપાડ તાલુકાના શેરડી ગામના ખેડૂત પરિવારને મળ્યો કેન્દ્ર સરકારની કલ્યાણકારી યોજનાનો લાભ. આયુષ્માન કાર્ડ યોજનાએ આરોગ્યની દરેક સુવિધાઓ ઉપલબ્ધ કરાવી છે: લાભાર્થી હંસાબેન પટેલ. સુરત શહેરમાં ગુરુવારના રોજ સર્વે સંતુ સુખિનઃ સર્વે ભવન્તુ નિરામયા સંસ્કૃત સુભાષિતની આ પંક્તિને સરકારની આયુષ્માન ભારત યોજનાને સુપેરે સાર્થક કરી છે. સૌને સ્વાસ્થ્ય લાભ થાય અને દેશની જનતા નિરામય જીવન પ્રાપ્ત કરે એ માટે આયુષ્માન ભારત યોજના હેઠળ રૂપિયા 10 લાખ સુધીની શ્રેષ્ઠ સારવાર સરકાર માન્ય ખાનગી હોસ્પિટલમાં કરાવી શકે છે. વેલફેર સ્ટેટના સિદ્ધાંતને વરેલી સરકાર દ્વારા અમલી વિવિધ કલ્યાણલક્ષી યોજનાઓનો સીધો જ લાભ દેશના નાગરિકોને મળતા થયો છે. સરકારની વિવિધ કલ્યાણકારી યોજનાઓના લાભથી અદના માનવીને પણ જીવન જીવવાનું સરળ બન્યું છે. આરોગ્યની સુદૃઢ સેવા દેશના ગ્રામીણ સ્તર સુધી પહોંચી છે, જેનું એક પ્રત્યક્ષ ઉદાહરણ ઓલપાડ તાલુકાના શેરડી ગામના લાભાર્થી હંસાબેન પટેલનો પરિવાર છે. ઘૂંટણના અસહ્ય પીડાથી મુક્ત થતા ઓલપાડના તાલુકાના શેરડી ગામે રહેતા 60 વર્ષીય હંસાબેન પટેલે કહ્યું હતું કે, છેલ્લા દોઢ વર્ષથી ઘૂંટણનો દુખાવો થતો હતો. દુખાવાના કારણે ચાલવા બેસવાના ભારે તકલીફ પડતી હતી. દરેક કાર્ય માટે વહુનો સહારો લેવો પડતો હતો. ત્યારે સિવિલ હોસ્પિટલમાં નિદાન કરાવ્યું તો ઘૂંટણની ઢાંકણીમાં ઘસારો થયો હોવાનું જણાવ્યું અને સ્નાયુઓની પકડ નબળી પડતા વધુ દુખાવો થયો હતો. આયુષ્માન કાર્ડની અંતર્ગત ઓપરેશન કરવું પડે તેમ હતું, ત્યારે પ્રાઇવેટ હોસ્પિટલમાં 1.5 લાખ રૂપિયાનો ખર્ચ થશે એમ કહેતા પરિવારજનોને ચિંતા મુકાયા હતા. પરંતુ કેન્દ્ર સરકારની આરોગ્ય સુવિધા આયુષ્માન કાર્ડ અંતર્ગત સુરતની પ્રાઇવેટ હોસ્પિટલમાં ઘૂંટણની ઢાંકણીનું ઓપરેશન કર્યું હતું, જે તદ્દન નિઃશુલ્ક થયું હતું. ઓપરેશન કરાવ્યાના 20 દિવસમાં જ હું મારા પગભેર ફરી ચાલતી થઈ ગઈ છું અને ઘરના કામ સાથે મારી દૈનિક ક્રિયા પણ જાતે કરતી થઈ શકું છું. આ તો સારું કહેવાય છે. સરકારે અમારા જેવા મધ્યમવર્ગીય પરિવાર માટે રહેવા જમવા સાથે આરોગ્યની સંભાળ રાખી છે બદલ વહીવટીતંત્ર અને સરકારશ્રીનો આભારી રહી છે, એમની ઋણ રહીશું. મહેશ કથિરિયા.